નમસ્તે.
ધનજી બાપાનું ફેમિલી.
કરમસી મામાના ઘરના વાસ્તુમાં આવ્યા છીએ.
કરમસી.
દીદી, ક્યાં આવ્યા છો તમે?
કરમસી મામાના ઘરના વાસ્તુમાં.
મજા આવે છે કે કંટાળો આવે છે?
સવારના આવ્યો, હવે મજા આવે છે.
કવર મળી ગયું પછી મજા આવી.
પછી ડબલ મજા.
મોટા મોટા નિયાણી, એની સાથે એની ભાભી.
બહુ મજા આવી ગઈ, બધા આવ્યા.
અમારા જતવાડીના સૌથી અ, વડીલ ભાણેજ, તમારું મંતવ્ય જણાવો.
કાંઈ નથી આવવાનું.
બહુ બહુ મજા આવી. મામાના ઘરે મકાનના વાસ્તુ પ્રસંગે બધા ભેગા થયા.
તમે નાના હશો તો અહીં આવ્યા હશો તો એને હમણાં આવ્યા, એમાં કઈ ફરક?
ઘણો ફરક છે.
તઈ મજા આવતી હતી એવી હવે?
પેલા એકલા આવતા હતા.
એ- એકલા આવ્યા હોય ને તમને કોઈ પ્રસંગ યાદ હોય કે અમે આમ મસ્તી કરી હતી તો યાદ કરી લેજો બીજા.
ખાટી આમલી તો મામા કાતરા ઉતારી જતા હતા, મીઠી આમલી.
કેરી કેરી.
માસી મીઠી આમલી ઉતારીને ખવડાવીએ જોરદાર.
હા.
કાતરા ફેવરેટ.
બોલો.
આંબા ઉપર ડગડાંડી રમતા.
વાહ, સરસ. આ છે મોટા જમાઈ. જમાઈ રાજ આવે તો જ ઘર શોભી ઉઠે.
શાળા કરમસીભાઈ ધનજીભાઈ શેગાણી જતવાડી પરિવાર વાળા એને શિરવા મધ્યે ઉમા ઉમિયાનગરની અંદર મકાન બનાવ્યું છે. એનું આજે મકાનનું વાસ્તુ હતું. એમાં બધા ધનજી રવજી પરિવાર, સહપરિવાર, નિયાણીઓ, દોયત્રા બધા સહપરિવાર સાથે આજે પધા- પધાર્યા છે અને હજી પણ ઘરે ગયાની કોઈની ઈચ્છા નથી, બધા સાથે બેઠા છે. હજી બધાને ચાય ચાય પાણી પી ને હજી કમ ખીચડીનું કહેશો તો ખીચડી ખાઈને પણ બધા જશે એવી અમારી ઈચ્છા છે.
આ મહેમાન જોરદાર હે.
જેમ તેમ.
મામી ક્યારે?
ટીના, આ તમારી ખાસમ ખાસ ભાણેજ છે. એના વગર તો મામાના છોકરાના, મામાના પોતરાને પણ મજા ના આવે ટીના ફઈ ના આવે તો. હાલો ટીના ફઈ, તમને કેવી મજા આવી મામાના ઘરે?
અમને એટલી મજા આવે છે કે અમારી ભાભીઓ જે છે, પેલા જે મી- ખા- એ આમ આંબલી જે ખાટી હતી, હવે મીઠી થઈ ગઈ છે. ભાભીઓ આવા પાછળ ભા- મીઠી ભાભ આંબલી મીઠી થઈ ગઈ.
વાહ, સરસ. ભાભીને જોઈને નથી કહેતા ને, સાચું કેવું છો ને?
હા, સાચું.
નમસ્તે.
નમસ્તે, નમસ્તે.
નમસ્તે.